બહેનનો જીવ બચાવવા ભાઈએ કર્યું કિડનીનું દાન, જેનું સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ થતાં બહેનને નવું જીવન મળ્યું છે. દરેક સંબંધોમાં ભાઈ બહેનનો પ્રેમ અનેરો જ હોય છે, ત્યારે મોટી બહેનની બંને કિડની ફેલ થઈ જતા નાનો ભાઈ વહારે આવ્યો હતો. ભાઈએ પોતાની કિડની બહેનને આપી હતી, જેથી બહેનને નવું જીવન મળ્યું છે. સાથે જ છેલ્લા ચારેક વર્ષથી કિડનીની સમસ્યાથી પીડાતા અને ડાયાલિસિસ કરાવતી બહેનને હવે નવું જીવન મળ્યું હોવાની ખુશી વ્યક્ત કરી હતી. 37 વર્ષીય મહિલાને ચારેક વર્ષથી કિડનીની તકલીફ હતી. તેણીનું 10 મિલીગ્રામ ડીએલનું બેઝલાઇન સીરમ ક્રિએટાઇન હતું, જેમાં પેશાબ આઉટપુટ નથી. ટ્રાન્સપ્લાન્ટ પછી તેના કિડનીના કાર્યમાં નોંધપાત્ર સુધારો થયો છે. તેના ક્રિએટાઇન સ્તરો 1 મિલીગ્રામ ડીએલ સુધી સામાન્ય થયા અને તેણીએ પેશાબને સારી રીતે પસાર કરવાનું શરૂ કર્યું હતું, જે દર્દીના સફળ ટ્રાન્સપ્લાન્ટેશનને બતાવતું હોવાનું તબીબોએ કહ્યું હતું. કિડની ટ્રાન્સપ્લાન્ટ કરનાર શેલ્બી હોસ્પિટલ નેફ્રોલોજિસ્ટ ડોક્ટર મુકેશ ગોયલ અને મુખ્ય યુરોલોજિસ્ટ ડોક્ટર જુહિલ નાણાવટીએ કહ્યું કે આ કેસ અમને યાદ અપાવે છે કે નિસ્વાર્થ પ્રેમ સાથે મળીને આધુનિક દવા વાસ્તવિક ચમત્કારો બનાવી શકે છે. દર્દીની યાત્રાનો ભાગ બનવું એ સન્માનની વાત હતી. આ પ્રક્રિયામાં માત્ર હોસ્પિટલ માટે તબીબી સીમાચિહ્નરૂપ ચિહ્નિત નથી, પણ કુટુંબને આનંદના આંસુ પણ લાવ્યા હતા અને દવા અને માનવતા સાથે મળીને શું પૂર્ણ કરી શકે છે તેના ઉપર વિશ્વાસ મેળવ્યો હતો. મહિલાની તબિયત હાલ સુધારા ઉપર છે. તે તમામ વસ્તુઓ ખાઈ પી શકે છે, સાથે જ સામાન્ય જિંદગી પણ જીવી શકે છે અને રોજિંદી દવાઓ લેવાની રહે છે.
ટ્રાન્સપ્લાન્ટ માટે જે એનેસ્થેસિયા આપવો, એ ટ્રાન્સપ્લાન્ટના ઓપરેશનમાં જે તૈયારી કરવાની હોય સર્જનને અને ફિઝિશિયનને, એવી જ રીતે અમારે એનેસ્થેટિસ્ટ પણ બહુ જ ચેલેન્જીસ હોય છે. એ રૂટીન એનેસ્થેસિયા કરતાં બહુ જ અલગ હોય છે, કારણ કે જે રેસિપિયન્ટ દર્દી હોય છે એની ઓલરેડી કિડની કામ નથી કરતી અને જે નવી કિડની જે બેસાડવાની હોય છે તો એમાં જે એનેસ્થેસિયાની જે દવાઓ હોય એની આડઅસર નહીં આવવી જોઈએ, તે બહુ જ જરૂરી છે. તો એ માટે અમે પહેલેથી જ એ રીતની તૈયારીઓ કરીએ. પેશન્ટને ટ્રાન્સપ્લાન્ટ પહેલાં જે ડાયાલિસિસ કરાવવાનું હોય એ બી કરાવી લઈએ, એની મેડિસિન અલગથી પ્રિપેર કરવાની એ કરાવીએ. બીજું, ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન, ઓપરેશન દરમિયાન મોનિટરિંગ બહુ જરૂરી છે અને સેન્ટ્રલ લાઇન, આર્ટેરિયલ લાઇન એ બધી મોનિટરિંગની બહુ જ જરૂરી હોય છે. તો એ પણ અમે ચાલુ ઓપરેશને સતત કરતા રહીએ છીએ, કારણ કે આમાં એવું છે કે એકવાર તમને કિડની લાગી ગઈ, નવી કિડની લાગી ગઈ, ત્યાર પછી એ દર્દીના ધબકારા વધવા નહીં જોઈએ, એ દર્દીનું પ્રેશર બી કંટ્રોલમાં રહેવું જોઈએ. આ બધી નાની નાની ચેલેન્જીસ બહુ હોય છે. એ અમે ટીમ વર્કના લીધે સફળતાથી પાર પાડી છે અને આજે અમને રિઝલ્ટ જે 100% મળ્યું છે તે માટે અમે બહુ જ આનંદી છે. Thank you.
Physician हूँ मैं। यहाँ पे लास्ट 1.5 ईयर से मैं सेल्बी से अटैच हूँ।
अभी जो हमारे यहाँ पे ट्रांसप्लांट हुआ है, रेसिपिएंट का नाम है सोनाली सोनी, डोनर का नाम है अजय भाई जादव। ये एक भाई ने बहन को किडनी ट्रांसप्लांट किया है। मेरे सोनाली सोनी पेशेंट लास्ट 4 साल से उनको किडनी की तकलीफ़ है, तो 4 साल से उनको तकलीफ़ थी और लास्ट 3.5-3 ईयर से वो डायलिसिस पे है। मेरे पास ये पेशेंट लास्ट 6 महीने पहले आए थे एज अ सेकेंड ओपिनियन के लिए। ये बहुत सारे हॉस्पिटल में 3-4 जगह आगे का प्लान क्या रहेंगे, ट्रांसप्लांट कैसे करवाना है, बट ये बाहर सेटिस्फाई नहीं हुए थे। तो मेरे पास 6 महीने पहले आए कि सर हमको आगे कैसे करना है, क्योंकि सबको पता है डायलिसिस की लाइफ इतनी इजी नहीं है और डायलिसिस एक सब्सटीट्यूट है, it's like a stepney tyre जैसा है कि जब तक आप ट्रांसप्लांट नहीं करवा पा रहे हो तब तक आप उसको एज अ सब्सटीट्यूट की तरह कर सकते हो, बट एज अ फाइनल उसका वो नहीं है, क्योंकि सबको पता है डायलिसिस में आपको हफ्ते में 3 बार हॉस्पिटल आना पड़ेगा, 4-4 5-5 घंटे डायलिसिस आपको लेने पड़ेगी, आपका महीने का 15-20 घंटा, आपका हफ्ते का 15 घंटा आप हॉस्पिटल में रह रहे हो, उसके बाद में आप ये मत खाइए, वो मत खाइए, आप ये मत पीजिए, आप पानी कम पीना है, नमक कम खाना है, नॉनवेज नहीं खाना है। तो ये उनसे काफ़ी ग्रसित थे। तो जब मेरे पास आए तो मैंने उनको एक ऑप्शन दिया ट्रांसप्लांट। तो इनिशियली ये भी बहुत रिलक्टेंट थे, हेजिटेंट थे, क्योंकि ट्रांसप्लांट बोलना और करवाने में बहुत फ़र्क है। तो ये 6 महीने तक मेरे पास महीने में 2 महीने में एक बार आते थे। मैं हर बार इनको काउंसलिंग करता था ट्रांसप्लांट के लिए। हर बार ये थोड़े पॉजिटिव होते थे, बट फिर भी डायरेक्टली नहीं सर हमको ट्रांसप्लांट के लिए फुल 100% इनका वो नहीं था कि सर करवाना ही है। बट स्लोली स्लोली जब ये मेरे पास आए तब इनका हर विजिट में इनका मेरे को लगा कि ये ट्रांसप्लांट की तरफ इंक्लाइन है। फिर लास्ट 1 महीने पहले इन्होंने बोला कि सर हमको ट्रांसप्लांट करवाना है। फिर हमने इनका पहले ट्रांसप्लांट से पहले एक वर्कअप होता है जो हमारे भाषा में इम्यूनोलॉजिकल वर्कअप है, वो करवाया, डोनर का फिटनेस लिया, रेसिपिएंट का फिटनेस लिया और एथिकल कमेटी का अप्रूवमेंट बहुत ज़रूरी है, क्योंकि ये ट्रांसप्लांट एक लीगल प्रोसीजर है। तो गवर्नमेंट का सोटो का जो अहमदाबाद गांधीनगर में है उसका अप्रूवल लिया, वो बाई साइड वो भी काम चल रहा था और पेशेंट का वर्कअप भी चल रहा था। जब सब कुछ मैच हो गया तो हमने इनका ट्रांसप्लांट किया 18 तारीख को और उसके बाद में एक हफ्ते के अंदर हमने इनको डिस्चार्ज कर दिया और ऑन टेबल ही इनका यूरिन आउटपुट आना चालू हो गया था। आज ये बहुत हेल्दी लाइफ जी पा रहे हैं। ट्रांसप्लांट से पहले इनका क्रिएटिनिन 10 हुआ करता था, अभी इनका क्रिएटिनिन 1 है। ट्रांसप्लांट से पहले इनका आउटकम यूरिन आउटपुट ना के बराबर था, अभी इनका यूरिन आउटपुट 3 लीटर 4 लीटर जैसे नॉर्मल जितना पानी पीते उतना उनका यूरिन आ पा रहा है। और अभी इनको कोई रेस्ट्रिक्शंस नहीं है, जस्ट इनको हमने जो एडवाइस दिया कि आपको ये ये दवा खानी है वो तो इनको टाइमली लाइफ लॉन्ग खानी ही पड़ेगी, और वो भी दवा स्लोली स्लोली कम होती हुई जाएगी, बहुत ज़्यादा पिल बर्डन नहीं रहने वाला है। 6 महीने के अंदर बहुत मिनिमम दवा में आ जाएंगे और अभी ये एक हेल्दी लाइफ जी पा रहे हैं।
હું Chief Urologist and Transplant Surgeon, Shalby Hospital, સુરતમાં છું. ડૉક્ટર મુકેશ એ હમણાં જસ્ટ બ્રીફ કર્યું કે પેશન્ટ જે છે તે એને ટ્રાન્સપ્લાન્ટની જરૂર હતી અને અમે શેલ્બી હોસ્પિટલમાં ફર્સ્ટ એવર ટ્રાન્સપ્લાન્ટનું પ્લાન કરતા હતા. હવે ફર્સ્ટ ટ્રાન્સપ્લાન્ટમાં it is not a small procedure, બહુ જ મેજર પ્રોસિજર છે. બહુ જ કાળજી રાખીને માઇન્યુટ સ્ટેપ્સ અને પ્રિસિઝન જે જોઈએ છે સર્જરીમાં એની જરૂર હોય. એટલે અમારા સ્ટાફને બ્રીફ કરવાનો હતો, અમારા નર્સિંગ સ્ટાફને બ્રીફ કરવાના હતા, અમારા એનેસ્થેટિસ્ટ, ક્રિટિકલ કેર કન્સલ્ટન્ટ્સ, બધા માટે એક ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. એટલે અમે પહેલાં એવું વિચારતા હતા કે થોડી ડિફિકલ્ટીઝ આવશે ઓપરેશન પહેલાં અને પછીના પોસ્ટ ઓપરેટિવ કેરમાં અને ડ્યુરિંગ ઓપરેશન પણ જે ઓટીના ટેકનિશિયન્સ હોય, જે ઇન્સ્ટ્રુમેન્ટેશન્સ હોય, એમાં થોડું અમે ચેલેન્જીસ એક્સપેક્ટ કરતા હતા. પણ થેન્કફુલી ટીમનો સપોર્ટ અને ટીમની પ્રિપેર્ડનેસ, જે તૈયારી જે છે તે ટોપ નોચ હતી. ઓપરેશન દરમિયાન બહુ જ માઇન્યુટ સ્ટેપ્સ, જે ઇન્સ્ટ્રુમેન્ટેશન્સ હોય, જે ટાંકા લેવાનો હોય, બધામાં કાળજીથી સ્ટેપ્સ પૂર્ણ કરાયા છે અને એના માટે I would like to thank the management, જે એનેસ્થેટિસ્ટ છે, આપણા પોસ્ટ ઓપરેટિવ નર્સિંગ કેર છે, મેડિકલ ઓફિસર્સ છે, ક્રિટિકલ કેર કન્સલ્ટન્ટ્સ છે, પ્લસ અમારી સાથે અમારા ગાઈડન્સ માટે સિનિયર ડૉક્ટર્સ ડૉક્ટર નરેન્દ્ર પારેખ અને ડૉક્ટર ચિરાગ પટેલ પણ હતા અમારી પ્રેઝન્સમાં. બધાના ગાઈડન્સથી આ સફળ કામ પૂર્ણ થયું છે. એના માટે અમે.